તો દાહોદના ફતેપુરાથી ચલાવતી સરકારી ST બસના ડ્રાઈવરે અફસોસજનક કાંડ કર્યો છે. બસ લઈને ડ્રાઈવર દારૂ પીવા ફતેપુરાથી દસ કિલોમીટર દૂર બટકવાડા ગામ પહોંચ્યો. જ્યારે કંડક્ટર રેસ્ટરૂમમાં આરામ કરી રહ્યા હતા ત્યારે તેમને આ અંગે જાણ થતાં ફતેપુરા કંટ્રોલરને જાણ કરી. કંટ્રોલરે તરત જ ઝાલોદ ડેપો મેનેજરને જાણ કરી. ઝાલોદ અને સંતરામપુર ડેપોના કર્મચારીઓ દ્વારા તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી. બસ તેમજ ડ્રાઈવર દસ કિલોમીટર દૂરથી મળી આવ્યા. કંડક્ટરે ડ્રાઈવર વિરુદ્ધ ફતેપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
આજ રોજ ગોંડલ ડેપો ફતેપુરા ગોંડલના ડ્રાઈવર બેજ નંબર છવ્વીસ નવ અઠ્યાસી કેફી પીણાનો પદાર્થનું સેવન કરેલાનું અ, કરવા માટે ફતેપુરાથી એમની ફરજની બસ લઈ અને બટકવાડા ગામ પાસે જતા રહેલ તેવો સંદેશો મળતા અ, સંતરામપુરની ટીમ અને ઝાલોદની ટીમ તેની શોધખોળ કરી અને ફતેહ ફતેપુરા ખાતે લાવી અને પોલીસ કાર્યવાહીની કાર્યવાહી કરવામાં આવેલ છે અને મુસાફરો માટે અન્ય ડ્રાઈવરની વ્યવસ્થા કરવામાં આવેલ છે. એને
આપને કઈ આપને કઈ રીતે જાણ થઈ કે ડ્રાઈવર બસ લઈને જતો રહ્યો છે?
ફતેપુરા કંટ્રોલ પોઈન્ટથી કંટ્રોલરનો ફોન મારફતે જાણ છે.
બસના જે રિઝર્વેશનવાળા મુસાફરો માટે આપ દ્વારા શું વ્યવસ્થા કરવામાં આવી છે?
મુસાફરોને અમે રિફંડ આપવાની કાર્યવાહી અ, કરી કરી દેવામાં આવેલ છે અને અન્ય ડ્રાઈવર પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે અને મુસાફરોનો અહીંથી અ, ગોંડલ સુધી વ્યવસ્થા પણ અમે પંદર વીસ મિનિટમાં કરી દઈશું.
કુલ કેટલા મુસાફરોનું બુકિંગ હતું?
ઓગણત્રીસ મુસાફરનું બુકિંગ હતું.
બુકિંગ વગરના કેટલા મુસાફરો હતા?
બુકિંગ વગરના ડેપો ખાતે કોઈ મુસાફર નહોતા.